અરવલ્લી જિલ્લાના માલપુરમાં સ્વામિનારાયણ મંદિરે ફ્રૂટનો સુંદર હિંડોળો ભરાયો, શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. અરવલ્લી જિલ્લાના માલપુરમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં હિંડોળા ઉત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. અમદાવાદ સ્થિત કાલુપુર સ્વામિનારાયણ મંદિરના પ્રણેતા વાસુદેવાનંદ સ્વામીની જન્મભૂમિ પર સ્થપાયેલા આ મંદિરમાં અષાઢ વદ બીજથી શરૂ થઈને શ્રાવણ સુદ એકમ સુધી એક મહિના સુધી વિવિધ હિંડોળા ભરાય છે. આ પરંપરાગત ઉત્સવ અંતર્ગત આજે એકાદશીના પાવન અવસરે સ્વર્ગસ્થ ઇન્દિરાબેન વાસુદેવપ્રસાદ જોશીના યજમાન પદે એક ભવ્ય ફ્રૂટનો હિંડોળા શણગાર કરવામાં આવ્યો હતો. આ મનમોહક હિંડોળાના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મંદિરમાં દરરોજ ભક્તો દ્વારા આરતી કરવામાં આવે છે અને પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. આ હિંડોળા ઉત્સવ શ્રદ્ધાળુઓ માટે આસ્થા અને ભક્તિનું કેન્દ્ર બન્યો છે. રિપોર્ટર જયપ્રકાશ જોશી, અરવલ્લી.
માલપુર ઘોડાવાડ મંદિર સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રાવણ વદ બીજથી શ્રાવણ સુદ એકમ સુધી ભગવાનના હિંડોળા ચાલુ હોય છે. આ હિંડોળામાં આજના યજમાન સ્વર્ગસ્થ ઇન્દિરાબેન વાસુદેવ પ્રસાદ જોશીના ફ્રૂટના હિંડોળો રાખવામાં આવેલ છે અને તેની આરતી અને પ્રસાદ યજમાન દ્વારા કરવામાં આવેલ છે. હું જયપ્રકાશ જોશી, માલપુર.
હું માલપુર સ્વામિનારાયણ મંદિર ઘોડાવાડનો કોઠારી શ્રી પ્રતાપકુમાર નટવરલાલ સોની. વર્ષો વર્ષ 2001થી આ મંદિરની, હરિમંદિરની અંદર, સ્વામિનારાયણ મંદિરની અંદર રોજ અવનવા હિંડોળા ભરાય છે અને લોકો દરેક સત્સંગીઓનો લાભ લે છે. આજે અગિયારસ હોવાથી આજે ફ્રૂટનો હિંડોળો છે અને આ રીતે અવનવા હિંડોળા રોજ કરવામાં આવે છે. અને સ્વામિનારાયણ મંદિર ઘોડાવાડ આ બ્રહ્મચારી વાસુદેવાનંદ સ્વામીનું જન્મસ્થાન છે. સત્સંગી ભૂષણના રચયિતા શ્રી બ્રહ્મચારી વાસુદેવાનંદ સ્વામી, એમનું આ જન્મસ્થાન છે. એના ઉપર આ પ્રસાદીની જગ્યા ઉપર આ મંદિર બનાવેલું છે. એની અંદર અમે રોજ અવનવા હિંડોળા એક મહિના સુધી ભરીએ છીએ અને રોજે રોજ અલગ દાતાઓ મળે છે. એ રીતે મંદિરના હિંડોળા ભરીએ છીએ.